નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે ફરીવાર તમારી માટે લઈને આવી ગયા છીએ મિત્રો આપણા દેશી ચોકલેટ ગુલાબી અને દેશી મિત્રો જાંબુડી ચોકલેટના પાકનો વિડીયો લઈને. તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને મિત્રો જો તમે પણ અમારી આ યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત મિત્ર અને હજુ પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા તમને નોલેજિંગ વિડીયો, ખેતી રિલેટેડના વિડીયો તમને મળતા રહેશે. તો મિત્રો હું રાજપરા સંજય સૌપ્રથમ પહેલાં વાત કરી દઉં કે બજરંગ નર્સરી વતી તમારો બધાનો ખૂબ એવો આભાર માનું છું, કારણ કે આ વર્ષે મિત્રો આપણને ખેડૂત ભાઈઓનો એટલો સપોર્ટ મળી રહ્યો છે કે એમની વાત જ ના પૂછો. કારણ કે ઓલ ગુજરાતની અંદર મિત્રો બધા જ એરિયાની અંદર મિત્રો આપણે મરચી, ટમેટી અને આ રીંગણના ધરું અત્યારે જઈ રહ્યા છે અને ખૂબ એવો તમારો સારો સપોર્ટ મળી રહ્યો છે. તો મિત્રો અત્યારે આ વરસાદની સિઝન એટલે કે ચોમાસાની ઋતુની અંદર મિત્રો આપણે આ વરસાદ હજુ પડ્યો જ છે અમારા વિસ્તારની અંદર અને મિત્રો આપણે આ દેશી ચોકલેટ ગુલાબી રીંગણના ધરુના મિત્રો અંતેસી એટલા કોલ આવી રહ્યા છે કે એમની વાત ના પૂછો. તો મિત્રો આપણી પાસે આ દેશી ચોકલેટ ગુલાબી રીંગણનું ધરું અત્યારે તૈયાર થઈ ગયું છે. તમે કાકા ધરું જોઈ શકતા છો મિત્રો, આ પ્રકારે ધરું થયું છે અને હું તમને મિત્રો એકાદ બે છોડ પણ ઉખેડીને બતાવી દઉં તો મિત્રો તમે જોઈ શકતા હશો આ સાઈઝના કાંક રોપા તૈયાર થઈ ગયેલા છે. તો જે ખેડૂતો અત્યારે રીંગણનું વાવેતર કરવા માગતા હશે, કારણ કે આ ચોમાસાની ઋતુ એવી છે જ્યારે મિત્રો મોસ્ટ ઓફલી ખેડૂતો અત્યારે રીંગણનું વાવેતર કરવા માગતા હોય છે અને એમની પાસે મિત્રો ધરુનો સ્ટોક ન હોય અથવા તો મિત્રો ધરું લેવા ઈચ્છતા હોય પણ એમની પાસે મિત્રો ખબર ના હોય કે ક્યાંથી રોપા લેવા જોઈએ, વિશ્વાસપાત્ર જગ્યા હોવી જોઈએ. તો મિત્રો એવી જગ્યા આપણી પાસે મિત્રો આ ચોકલેટ ગુલાબી રીંગણ અને દેશી જાંબુડી ચોકલેટ એ પણ હું તમને સ્ક્રીન ઉપર તમે બે વેરાયટીના ફોટા જોઈ શકતા છો. તમને સૌપ્રથમ પહેલી વાત કરી દઉં કે મિત્રો જો તમે પણ આ દેશી ચોકલેટ ગુલાબી રીંગણનું વાવેતર કરવા માગતા હોય તો મિત્રો અત્યારે સમય પણ રેડી જ છે, કારણ કે મિત્રો સર સ્ટાર્ટિંગમાં જે ખેડૂતોએ વાવેતર કર્યું તો મિત્રો એમને કોઈ જાતના રીંગણના છોડ વાત કરીએ તો અંત્યસી ટેમ્પરેચર ટૂંકમાં તાપમાનના કારણે મિત્રો છોડ મરી ગયા હતા. અને મિત્રો અત્યારે આ ઠંડા વાતાવરણની અંદર પણ મિત્રો રીંગણીનું વાવેતર કરી શકો છો. અને વચ્ચા વર્ષગાળાની વાત કરીએ તો જે નર્સરીવાળા હતા એમને કોઈને રોપા મિત્રો થયા નહોતા, તો એના કારણે પણ મિત્રો રીંગણીનું વાવેતર ઓછું થયેલું છે. અને મિત્રો અત્યારે ભલે માર્કેટ ભાવ થોડાક ડીમ હોય પણ મિત્રો ટૂંક સમયની અંદર જે અત્યારનું આ વાવેતર છે એમાં જે ખેડૂતો રીંગણના રોપા લેવામાં બાકી રહી ગયા હતા અથવા તો જે ખેડૂતોના ઓર્ડર હતા, મેન તો એ જ જણાવવાનું હતું કે જે ખેડૂતોએ ઓર્ડર લખાવેલા હતા એમના રોપા અત્યારે તૈયાર થઈ ગયેલા છે. તો જે ખેડૂતો અત્યારે આ દેશી ચોકલેટ ગુલાબી અને દેશી જાંબુડી ચોકલેટના રીંગણના રોપા લેવા માગતા હોય તે આપણી પાસે મિત્રો આખે આખો પૂરેપૂરો પ્લોટ મિત્રો અત્યારે તૈયાર થઈ ગયો છે. તો જે ખેડૂતો લેવા માગતા આ બાજુ પણ ભાઈ બતાવી દે. તો મિત્રો આપણી પાસે પંદરથી વીસ લાખ રોપા અત્યારે તૈયાર થઈ ગયેલા છે. તો આ ભાઈ બતાવી દે આ બધું. તો મિત્રો આ રીતના જ છે આપણી પાસે આ રીંગણના રોપા મિત્રો તૈયાર થઈ ગયેલા છે. તો જે ખેડૂતો લેવા માગતા હોય તે જલ્દીથી કોલ કરી શકો છો. અને સાથે સાથે બીજું જણાવી દઉં કે આ પ્લોટમાં આ બધા છોડ બતાવી દે.
આમ હાથ ફેરવીને પણ બતાવી દે મિત્રો, આ રીતના છોડ કાંક તૈયાર થઈ ગયેલા છે. તો જે ખેડૂતો રીંગણના રોપા લેવા માગતા હોય તે જલ્દીથી મિત્રો કોલ કરીને ઓર્ડર લખાવી શકો છો, અથવા તો તમે બિયારણ રોપા લેવા માગતા હોય તો આપણી પાસે ઓલ સ્ટોકમાં જ છે બધુંય. તો આજના વિડીયોમાં એટલું જ કહેવાનું હતું. અને જો તમે પણ મિત્રો શિયાળા માટે રીંગણીનું વાવેતર કરવા માગતા હોય તો શિયાળા માટે મિત્રો જે ખેડૂતો નવમા મહિનાની અંદર રીંગણનું વાવેતર કરવા માગે છે તો એમને પણ જણાવી દેવાનું કે આપણી પાસે મિત્રો નવમા મહિના માટે પણ મિત્રો રોપાનો સ્ટોક આ પાછળનો ભાગ નખાઈ ગયેલો છે. તો જે ખેડૂતો નવમા મહિના માટે પણ લેવા માગતા હોય તેને પણ મિત્રો મૂંઝાવાનું નથી, કારણ કે નવમા મહિનાની અંદર પણ મિત્રો આપણી પાસેથી રોપા મળી જશે. તો આજના વિડીયોમાં એટલું જ કહેવાનું હતું. અને બીજું જણાવી દઉં કે જે ખેડૂતોને અત્યારે રીંગણના પાકની અંદર મિત્રો ઘણી પ્રોબ્લેમ બનતી હોય છે, જે સડાની છે, ડોકામાળીની છે, ઈયળની છે, તો એમના પણ મિત્રો આપણે ઘણા વિડીયો અપલોડ કરેલા છે. અને જો તમારે આ વિડીયોની અંદર પણ જો મિત્રો તમારે માહિતી જોતી હોય તો તમે કમેન્ટ દ્વારા અથવા તો ફોન કરીને પણ પૂછી શકો છો. તો આજના વિડીયોમાં એટલું. અને જો તમે પણ રોપા બિયારણ લેવા માગતા હોય તો જલ્દીથી કોલ કરી લેવો, કારણ કે મિત્રો દસ લાખની અંદર અત્યારે ચારથી પાંચ લાખ રોપાનો તો મિત્રો ઓલરેડી ઓર્ડર છે જ, અને એ રોપા મિત્રો ઓલરેડી બુકિંગવાળા છે અને એમને પણ ટૂંક સમયની અંદર બધું વિણાટ થઈ જશે. તો જો તમે કોઈ લેવામાં બાકી ન રહી જાઓ એટલા માટે જણાવવાનું કે જલ્દીથી તમારે જણાવી દેવું કે અમારે આટલા રોપા જોઈશે અને આ તારીખે જોઈશે. તો મોસ્ટ ઓફલી સુરત સાઈડના અત્યારે વિસ્તારમાં રીંગણનું વાવેતર થઈ રહ્યું છે, તો એટલે જે ખેડૂતોને રીંગણના રોપા જોતા હોય તે જલ્દીથી કોલ કરી લેજો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.